ઉનાના સમઢિયાળા ગામના દલિતો પર અત્યાચાર પ્રકરણમાં ગામના સરપંચની પૂછપરછ થઈ છે. ગામના સરપંચ પ્રફુલભાઈ કોરાટને પૂછપરછ માટે સીઆઈડી ક્રાઇમે સમન્સ પાઠવ્યું છે. તો ઉનાના મોટા સમઢિયાળા ગામના સરપંચને સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ તરફથી સમન્સ પાઠવવામાં આવ્યું છે. દલિત અત્યાચાર પ્રકરણને લઈને પૂછપરછ માટે સરપંચ પ્રફુલભાઈ કોરાટને સમન્સ મોકલવામાં આવ્યા છે. મોટા સમઢિયાળા ગામના જે ચાર દલિત યુવકો સાથે અત્યાચાર થયો તે ગામના સરપંચ પ્રફુલભાઈ કોરાટને સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ તરફથી સમન્સ મોકલવામાં આવ્યા છે. સમગ્ર ઘટના મુદ્દે પૂછપરછ કરવા માટે આ સમન્સ મોકલવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ઉનામાં થયેલો દલિત અત્યાચાર કાંડનો મુદ્દો ધીમે ધીમે ગાઢ રંગ પકડી રહ્યો છે. તો ઉનાકાંડને લઈને પૂછપરછ માટે હવે મોટા સમઢિયાળા ગામના સરપંચ પ્રફુલભાઈ કોરાટને સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ તરફથી સમન્સ પાઠવવામાં આવ્યા છે. આ સમગ્ર મુદ્દે પૂછપરછ અર્થે સરપંચને પણ હવે સમન્સ પાઠવીને બોલાવવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ગત અગિયારમી જુલાઈએ મોટા સમઢિયાળા ગામના ચાર દલિત યુવકોને પકડીને માર મારવાનો બનાવ બન્યો હતો. તે બાદ સમગ્ર ઘટના રાષ્ટ્રીય સ્તરે જગી છે અને આખી ઘટનાને રાજકીય રંગ લાગ્યો છે. તો હવે જ્યારે દલિતો ઉગ્ર બન્યા છે ત્યારબાદ સીઆઈડી ક્રાઇમે આ સમગ્ર મામલાની તપાસ વધુ સક્રિય બનાવી છે અને તે અર્થે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ તરફથી મોટા સમઢિયાળા ગામના સરપંચ પ્રફુલભાઈ કોરાટને સમન્સ મોકલવામાં આવ્યા છે. દલિત અત્યાચાર કાંડ મુદ્દે પૂછપરછ અર્થે તેમને આ સમન્સ મોકલવામાં આવ્યું છે.